હા, જો અમારા ગામના આવા વડવાઈન્દ્રા છે. હા, એ કા ને કા જો.
અને ચિરાભાઈ પાસે મેં ફોન લઈ લીધો, મેં કે લાવો અત્યારે બ્લોગ બનાવી નાખ.
આપણે બે વ્લોગ મીકા બની ગયા નહીં, કેમ કે આપણે સ્ટ્રાઇક આવી ગઈ એમાં. તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો અમારો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે અત્યારે અહીં વાડીમાં, આ સરગવાની વાડી છે ને, જો આપણે સાહિલ આવતો રહ્યો છે ને કુશાલ ને
હું તને એક વસ્તુ દેખાડું. આ કેવું લાલ લાલ ટમાટર છે, મરચા.
એ પછી દેખાડું, હું પહેલાં કહી નાખું, થોડુંક થોડુંક કહી દઉં. તો અત્યારે આપણે રાજકોટ હતા, રાજકોટથી આપણે આવતા રહ્યા ઘરે ને આપણે બે વ્લોગ મીકા બની ગયા નહીં, કેમ કે આપણે સ્ટ્રાઇક આવી ગઈ એમાં એવું બધું હતું એટલે ન ગયા, પ્રોબ્લેમ હતી ને કંઈક યુટ્યુબમાં. ને કે આપણે જો દિવાળી વહી ગઈ, બેસતું વર વહી ગયું, પણ નો વ્લોગ મૂકી કાંઈ ને બ્લોગ બનાવ્યા હતા પણ ન મૂકી કે આપણે તો એમાં ફટાકડાનું આપણે બધું ફોડ્યું હતું ને. આપ જો આપણે સરગવો છે ને લીંગડી છે, મરચાં છે ને, શું કેવું તારું?
બાર બાર બાકી રેડી ને કપા નાખા ને
કાંઈ નહીં,
હા, આગલા વ્લોગમાં જોયું હતું કે વાળ મોટા હતા એ?
જોઈ જઈશ.
ઠીક ખબર, એના વાળ ઘણા મોટા હતા તો આપણે કપાઈ નાખ્યા, કેમ કે દિવાળી હતી ને બેસતું વરાની હતું. એને આપણે વ્લોગ બનાવ્યા હતા એમાં પણ મૂક્યો નતો, એ તમને આગળ તો કીધું. અને જો આપણે અહીં મરચાં થઈ ગયા છે, હમણાં કારું દેખાડતો હતો સાહિલ, જો લાલ થઈ ગયા છે હવે તો.
નારિયેલ પણ મોટા થઈ ગયા છે.
જો નારિયેલ આપણે કીધું ના દેખાડ્યા નતા ને, જો આપણા નારિયેલ. અને આપણે હજી જો એક લીંબુડી દેખાડી આપણે વ્લોગમાં, પહેલા વ્લોગમાં આપણે રહીને નાની હતી ને અત્યારે જો મોટી થઈ ગઈ છે. આમ જો લીંબુડી છે અને એમાં લીંબુ પણ આવી ગયા છે.
લીંબુ પણ આવે.
ક્યાં છે લીંબુ?
લીંબુ તમને બતાવું છું.
લીંબુ ઉલકોની સાઈડે છે લાગતું એવું.
નહીં નહીં, બીજું
તો સાહિલ આપણને લીંબુ દેખાડે છે, તો ક્યાં છે? ઓ, આ તો અંદર અંદર થયા છે એવું રીતે છે બધું. જો અહીંયા પણ નારિયેલ છે, પણ અહીંયા નાના નારિયેલ છે ને,
હા, જો થોડાક મોટા થયા ને એક થોડાક વધ્યા છે. જો એક આ વધ્યું, એક ઉપર વધ્યું, એ આવડું જો એ સારું વધ્યું.
પણ ઓલા કરતા તો નાના છે ને.
હા, એ કરતા પણ ઓણ વધ્યા ખરી ને એ ખબર પણ ખાવાના હો.
તો આપણે જો અહીંયા મગફળી હતી, આપણે અહીં હરી નાખ્યું છે, હાકી નાખ્યું છે જો. અને આપણે અહીંયા ફટાકડા ફોડ્યા હતા, જો ફટાકડાના કાગળિયા પડ્યા છે ને, એ સાહિલ તો બહી ગયો. હું થાકી ગયો હે, તરસ લાગી કે લે.
સરસ લાગી.
તો અહીંયા ઘર આપણે જો અહીંયા જ છે, આપણે પીયાવો પાણી. તો હવે તમને રહ્યું ને આપણે આગળ દેખાડ્યું ઓલું આપણે તુવેર ને એવું. તો હાલો જઈ આવવાનું વિવેક એમની વાડીએ પણ જઈશું, તો જઈશું ને.
હાલો.
હા, તો ચલો.
તો અમારો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે જો આપણે અત્યારે કપાસમાં ભોગી ગયા છે ને, આ કપાસ છે ને અહીંયા તુવેર છે. જો આ કપાસ આપણે કપાસ હવે વેણી લીધો છે, હવે તો આપણે વાંકવાનું છે હવે એવું છે ને. ના ઉલકો હજી થોડોક બાકી છે, પણ હવે ઢોરાઈ મૂકી દીધા જો.
આપણે. હવે જો આ પતી ગયો છે, હવે એમાં હાંકવાનું જ રહ્યું છે. અને આપણી આ તુવેર છે, આપણે પહેલાં તુવેર આમાં વાવી હતી ને અત્યારે આમાં વાવી દીધી. તમે આગલા વ્લોગમાં જોઈ છે આપણે, ત્યારે ઓલો કપાસ હજી તો લીલો હતો, તમે કપાસ નતો અંદર થયો. તુવેર હાવ નાની નાની હતી જ્યારે જોઈ કા.
હાલે અમાર વાણી આંટો મારો જાવ. હાલ અમાર વાણી આંટો મારો.
તો ફાઇનલ જો આપણે અત્યારે વિકા પાસે પગી ગયા આપણા કપાસમાં. શું કે ભેંસો સારતો હતો, જો અહીંયા ભેંસું છે એમની. શું કે વિકા, મજામાં?
હા.
એક બોલતો ખરા આમ. અ વિકા, વિકો કપા વેણે અત્યારે હલો કરે કા.
હલો હલો,
જો અમે ત્રણ અત્યારે આવતા રહ્યા હતા, અમારે કે અત્યારે કંઈ કામ નથી એટલે અમે રખડવી વ્લોગ બનાવી.
એ ભૂલમાં, એ ભૂલમાં
ફૂલ મોજ હો, ફૂલ મોજ, બાકા જીકી બોલાવાની.
તો હવે આપણે જાવી કુશાલીમને વાડીએ. તમને પહેલાં કીધું હતું તો જવું છે ને કુશાલ તમારી વાડી? આમ તો હું એમની વાડી આંટો મારવા ગયો નથી એટલે આપણે આંટો મારતા આવી થોડોક.
મને જ બહુ રીસ ચડે, મને જ બહુ રીસ ચડે. હાલો
હા, ટ્રેન્ડિંગ રીલ હો.
ટ્વેન્ટીના બિસ્કિટના ખાવાના રી કરી. ચાલો તમે
તો ચાલો હવે આપણે જઈએ કુશાલીમને વાડીએ. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા. તો ફાઇનલી જો આપણે અત્યારે તુવેરમાં આવતા હતા ને આપણે એમ જો રિઝલ્ટ બીઝલ મસ્ત આવતું હતું તે અમે વિડીયો ઉતારી લીધો છે.
દેખ દેખ,
જો તુવેર પણ અમારા કરતાં મોટી તુવેર થઈ ગઈ છે અત્યારે. જુઓ કુશાલ સાહેબ, હા હમણાં તુવેર છે આમ ઠેઠ લગી જુઓ તમે.
હું પણ દેખાતો નથી, જોવો તો ખરા. હું દેખાતો નથી પણ જોવો તો ખરા.
હવે
માન માન મિત્રો
તો આપણે હવે જઈએ કુશાલીમની વાડીએ અને અહીં અહીંયા આપણે બીજા દાદાની વાડી આવે છે. શું
અમને એડા કેમ કરે ખોખમાં?
તે કરી જ નાખે એમને કીધું ને કરી નાખે, મને નથી ખબર. હા તો તમે અહીંયા રહેતા હોય તમને ખબર હોય, હું તો કીધું ન હું તો હું તો કીધું ન આવ્યો નથી અહીંયા.
તે હું રહું તે હું આ જો ઈ ખોખી હતી તાનો ગયો. હું અહીં આંટો મારો.
તે તું 10 દી થયો રાજકોટ આવ્યો. આ કારું કારું ને ખબર હોય ને તો પછી.
મને ખબર.
તો આ અમારા બીજા દાદાની વાડી છે. આપણે જો આ એડા વાવ્યા છે અહીંયા, એડા ને અહીંયા નાની એડા ને અહીંયા જો મગફળી હતી. મગફળીમાં આપણે એટલે આપણે ક્યાં આવડે, મારા દાદા એમને વાવી દીધી છે. ઓલા શું કે એડા વાવી દીધા છે. અને જો ઓલા કણ ઓલા એડા દેખાય કુશાલીમના છે. એને કુશાલ તમારા
અમારા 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 હે.
કુશાલ ને સાહેલ ને.
તો અત્યારે અમારી વાડી આવતા રહી અહીં અને ચિરાભાઈ પાસે મેં ફોન લઈ લીધો. મેં કે લાવો અત્યારે બ્લોગ બનાવી નાખું થોડોક. તો અમે આ એડા જો વાયા છે અને અમારા દાદા એમને ખરું પણ કરી નાખ્યું છે. એડા લાણીને એમને ખરું પણ કરી નાખ્યું છે. જો ખરું પણ કરી નાખ્યું છે. અને આ હે અમારા એડા, અમે એમના વાયા એમના કરતા વાયા વાયા હતા ને એટલે હજી આમ લણ્યા નહીં. જો હજી લુંગુ આવી છે, કાચી કાચી લુંગુ આવી છે, હજી કાચી લુંગુ આવી છે. અને હજી તો ચિરાભાઈની ખાટલે બેસી ગયા છે. અને તો આપણે અહીંયા ઓલો શું કહેવાય ઢોરાનું ઓલું ખડ કે ઘાસ કે શું કહેવાય,
હા ફળ કે રચકો ગમે કહેવાય, તમે શું કહો આપણી ભાષામાં બોલતો ને.
હું તો ખડ જ કહી દઉં. હા એ ખડ, તો ખડ છે. તો આપણે ખડ દેખાડીને વાયર હતો.
જો ખડ તો વાઢેલું તો આ એટલે બીજું વાયુ છે, હજી હમણાં હમણાં જ વાયુ છે. અને આ છે ઓલું પેલા હતું એ વાઢીને પછી આવડું આવડું થયું અહીંયા લગીને. અને ઓલું મોટું જો એટલું આમ રાખ્યું જ છે વારી ખરતે. અને આમાં જો પણ ગરગજી ઉગી ગઈ છે એટલે જો. અને તો ચીરાભાઈ અત્યારે શાયરી શું કે આ શાયરી બનાવે. અને આ જો આપણે એક હું હજી રાજકોટ ગયો તો ને એ પહેલાં એક બદામ વાવી હતી, ત્યારે આ બુઠી જતી પણ ચેવડી ચેવડી થઈ જઈશ ખબર નહીં કેમ. જો આ તો આવડી બદામ થઈ ગઈ, જુઓ તમે.
જોજો વ્હાઈટ એંગલ જ છે ને, તારું બોર્ડ નહીં આવ્યું હોય.
અને આ હે જો પાણી બાણી કઈ પાયું નહીં, ઓલી શેરડી કે ઓલ પર વાયું છે ના, આ તો ઓલું ખડ છે, હું નથી કહેતો ઓલું ઘાસ ખવડાવવાનું.
સેલડી આમ સેલડી છે તો ઓલું છે ઘાસ છે, ઘાસ ઘાસ આપણે પણ અત્યારે કોઈ વાવતું નથી ઘાસ, પણ આપણે જો કુશાલીને નવું ચાલુ કરી દીધું છે.
અહીં
મેં તો હજી પહેલી વખત જ જોયું ને અમારા ગામમાં મેં ઘાસ નથી જોયું હજી લગી. આમ બીજા ગામમાં હોય, આપણે કોઈટ ને એ બાજુ જાય, ધાંગધ્રા બાજુ તો એ બાજુ હોય, પણ આ બાજુ તો આપણે નથી ક્યાંય. તો હવે કુશાલ થોડુંક તમે બોલી જાઓ. આપણે કુશાલ વ્લોગ ઉતારે છે આપણો વ્લોગ, કેમ કે આપણે હવે એવી રીતે વ્લોગ ઉતારી ઉતારીને થાકી ગયા. તો કુશાલ કે મારે વ્લોગ ઉતારવો હોય તો એ વ્લોગ ઉતારે છે, તો તમે ઉતારી નાખો કુશાલભાઈ.
હા તો એ ચીરાભાઈ અત્યારે ભાઈ મેં લઈ લીધો, મેં કે જો પછી મારે બનાવવાનું થાય ને તો વાંધો ઓછો આવે, અત્યારે થોડું થોડું ફાવે છે. જો આ રજકો આમ આ ચેદુનો વાયો છે ને રાખ્યો તો આમ તે થોડો થોડો ઉગીને એવો થઈ ગયેલો છે. અને આ જો પીપર મોટી જબરી હતી પણ ભાંગી ગઈ પાછી.
ફોન ઊંચો રાખ ને સેટો રાખ, એટલો બધો સેટો નહીં.
આ કારેલા, એટલે કારેલા આ હે પીપર, આ મોટી આવડી હતી, આ કારેલા આરિયા.
કારેલા. તો અત્યારે જો આપણે કુશાલીને વાડી આવતા રહ્યા હતા, કુશાલે વ્લોગ ઉતારી નાખ્યો, તમે જોઈ શકતા હશો. તો કુશાલનો વ્લોગ તમને કેવો લાગ્યો? મસ્ત લાગ્યો ને? તો કુશાલે હવે કેમ કે વિડીયો ઉતારવાનું એટલે કે વ્લોગ ઉતારવાનું ચાલુ કરશે, કેમ કે હવે એને રાજકોટ આવતો રહ્યો એટલે હવે ફોન એ રહ્યો લઈશે. કાં કુશાલ?
હા લઈ લે,
તો હવે એ એકાદો ફોન લઈશે એટલે વ્લોગ ઉતારવાનો ચાલુ કરી દેશે, કેમ કે એને શોખ છે વિડીયો બનાવવાનો. પણ એવું છે કે એના પાસે ફોન નથી હોતો ને આપણા પાસે પછી ટાઈમ નથી હોતો, એટલે બધો વિડીયો નથી બનાવતા. નકર હું કુશાલ બી વિડીયો બનાવી નાખ્યો. આ જો અત્યારે શું કે આપણા ગામડે આવતા રહ્યા તો આપણે નવરા હી ને એવી રીતે હી તો આપણે વ્લોગ બનાવી નાખીને અહીંયા આપણે કન્ટેન્ટ મળી જાય તમને ચોખ્ખું કેમ. તો શું કેવું કુશાલ? જો આ પીપર ને કાળેલા ને તમને દેખાડ્યું. અને અહીં જો ઓલી બોયડી છે કે લીમ ઓલી શું કે આપણે બોરા થાય ને, અમારે બોયડી કે છે. આમ જો રીતે અહીં બધી રીતે છે. અહીંયા આપણે રોડ બની ગયો એ તમે આગલા વ્લોગમાં તમને કીધું હતું. અને જો અહીંયા આપણા દાદા એમની ભેંસું બાંધી છે અને કારું તો હોઈ ગયો જો.
વિચારે હે.
તો હવે આપણે હવે જાવીએ ઘરે તો
તો આપણે પુરાની યાદ ઉપર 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 ઉપર
આ તો પછી સિસોટી બનાવે, સિસોટી પંપુડી
પંપ.
ન બને ભાઈ, તો નો નો.
હવે.
તો હમણાં તમને બતાડું હું બનાવી, જો હું મારેથી બને કે નહીં બને. પહેલાં અમે બહુ આવું અખાતરા ને એવું બધું કર્યું હતું ને અત્યારે તો કરતા નથી ને. જો સાહિલ આપણે હુઈ ગયો છે. શું કેવું સાહિલ, બે ત્રણ શબ્દ કહી દે ને.
હે તો શબ્દ નથી કહેવાનો.
શું?
પાણી પીવું છે, પાણી યાદ નહીં આયા.
પાણી ઓલા લીમડે છે, એ નથી.
આટલી. તો ચલો નિખિલની સાયકલ જોવા આવું હોય તો. નિખિલની સાયકલ.
તો હવે આપણે ઓલા કન જઈએ, હવે ઓલા આપણે ઘરે, હવે ઘરે જ જઈ કા.
હા,
હવે શું કરશું આપણે અહીંયા વ્લોગ આપણે લાંબો થઈ ગયો, જઈ લઈ.
પૂરો નથી થતો, પૂરો નથી થતો.
હા, જો અમારા ગામના આવા વડવાઈન્દ્રા છે. હા, એ કા ને કા જો તમે જોઈ શકતા હશો.
કરો ના. પણ ડાયરા ફાટી હે, અહીંયા ફાટી હે.
હા, એ તો ભાંગે તે ભાંગે ભાંગે ભાંગો તો હાલો હાલે ઉપેડા ઊંચો ઘા કરી દે, લે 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 જલ્દી જલ્દી. એ જીઓ હાલો ઉડે તો જા હાલો.
નકર બાવરિયામાં લીંબુ ઘા.
હાલો એ હાલો.
હરખો ભાઈ જા.
તો ફાઇનલ ગાઈસ, જો આપણે અત્યારે ઘરે આવતા રહીએ અહીં, તો આપણો એ વ્લોગ પૂરો થાય. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.